જાજા ભાગે જો આ દોરી પીવડાવવાનું ચાલો. ફાઇનલ કરી નાખ્યું છે પતંગ લેવાનું, કલર કલરના. જાવી છે ડગર વર્લ્ડ.
પતંગનો ભાવ પૂછવા.
પતંગ લેવા પૈસા લેવા કે નક્કી કર્યું છે પતંગ આ ફિરકી મારી એટલે પતંગ એના, એટલે એકસો ને બસો પતંગ તો લેવું જ છે, બરોબર?
બસો ચારસો લેવું આપણે.
અરે બસો તો ઘણા આપણે. તો અત્યારે આપણે ઉભા પુલ ચડાવવાનો છે.
દેખ सकते हो કાકા કે ગાડી.
પોલીસ વાળા નહીં ચડે ને? તરુણ અમારે ઉતરી ગયો તો પોલીસ વાળા હતા જ તે. અત્યારે પાછો આવી ગયો.
નાના નાના ભાવ દેખાડતો તને.
શાંતિ રાખીને બે હાલવા.
કેમ ભાઈ પગલે એવું એવું કઈ ન હોય કા? એવું હોય ભાઈ કઈ? ઓ આમ જો ટ્રાફિક જો તમે, આપ દેખ સકતે હો વરાછા કી ટ્રાફિક.
હા હા, બસ સ્ટેશન મને છે ને. હા
નવું બસ સ્ટેશન બને છે ભાઈઓ, જો મસ્ત જગ્યા કરી દીધી છે ખાલી. અને આ થઈ ગઈ છે કે પાર્કિંગ પાર્કિંગ પાર્કિંગ, ગાડી હતી ભરેલી. આમ જો પાંચ ગાડી ભરી લો એટલે આમ તમે કરોડપતિ બની જાઓ.
કોઈને જો કે
ના પોલીસ વાળા થોડા આવે.
ઘરને હેઠો તું ઓલી સાઈડ જાય.
જો અમારા તરુણ બધા જાય છે હાલીને.
તરુણ જવા દીધો ભાઈ હાલે.
બસ મેડિકલમાં આગળ ગમે ત્યાં ઊભી રાખ, કપડાની દુકાનો છે. ઓ પતંગનો ફિરકીનો ઢગલો પડ્યો ભાઈઓ. આમ જો મોટો ફિરકો,
ભગવાન પતંગ ભંડાર.
ભગવાન પતંગ ભંડાર છે. અને અમારા મેહુલ દાદા ક્યાં છે?
હા જો આયલો આવે આયલો આવે. ઓહો
આમ જો આમ જો અમારે ચીકુ દાદા, ચીકુ દાદા,
બોટ બોટ લઈને હમણાં ઓકે.
ચીકુ દાદા આમ જો આમ જો તમે આમ જો તરુણને દેવી છે. આમ જો અમારે આ મોગલ, માં મોગલ. હવે અમારા તરુણ દાદા હાકે છે ગાડી. જો આમ જો અમારા આલો ચીકુ દાદા તમારો ફોન. જાઓ જાઓ તો દાદા.
ડગર રોડ પર ત્રણ ડ્રાઈવર ડ્રાઈવર છે અત્યારે.
ત્રણ ડ્રાઈવર ચેન્જ થઈ ગયા છે. તો હમણાં થશે.
હવે એમ નહીં, અમારે બે ભાઈ લાયસન્સ છે ને આને એક ભાઈ નથી ખોટા ભાઈ.
અમે લાઈસન્સ વગરના માણસ છીએ.
કેટલા તો આનો હતો મને એક સો હતો.
એમાં ઉતરે બાબત કઈ સેટિંગ જ નથી કરી. હું તો ધબધબાટી બોલાવું.
સર ગાડી સ્ટાર્ટ કર,
ગાડી સ્ટાર્ટ કર.
ગાડી સ્ટાર્ટ કર. જવા દો.
જોજે ઉડાડતો નહીં કોક ને.
અહમદુલ્લા અબ્દુલ્લા
આપણો તો
ક્યાં ફાફડો?
પતંગ દોરી પવરાવાનું કામકાજ ચાલુ.
હા, અહીંયા પછી વારો નો આવે પછી શેઠ ઠેઠ સુધી. અલહમદુલિલ્લાહ.
ઓર્ડરમાં બે દી અગાઉ લખી નાખ્યું.
અહીંયા પાંચ જાવ નક્કી ન કરે બોબીન બદલે લીધા હોય તો ભરોસો જ નહીં. ઓલો ગયો હોય ક્યાં? અલહમદુલિલ્લાહ. આવડો આવડો ઓલી ઓલી સાઈડ નો આવડો આવડે આવડો આ ઓલું ઓલું હતું ને ઓલી કરે કા આ જ હતું.
નીકળે ત્રણસો એસી માં સમજો, પચાસ
આ પચાસ રૂપિયા થઈ ગયા તો
બસો દસ
એક રૂપિયા છેલ્લે ત્રણસો.
ક્યાં એકવીસ રૂપિયા છે?
અરે અહીંયા લખેલું ત્રણસો એસી માં પચાસ ના, બસો સાઠ માં પચાસ ના.
ક્યાં એ એ ઘડી કેમ હમણાં ઘડી મિત્રો ટક્કર વળી પોકી ગયા છે.
આપણો આ છેલ્લા ભાઈ, આ ટાઈટ છે ભાઈ, એક જ છે
આ દુકાન અમે જોઈને ગયા હતા પતંગો. એટલે આવડે છે તો લઈ લે ગાડી અહીંયા.
આમાં ગઈ તો
સ્ટીકર તો માર્યા છે હવે. હે
ભાવ વધી ગયા લાગે હવે એટલે.
સ્ટીકર તો સ્ટીકર તો માર્યા છે હવે.
હા, બસો દસ આઠસો માં હો.
એ ભાઈ તો એ ભાઈ એ ભાઈ નતો કીધું કે ભાવ વધશે તે આગળ જતા મને પૂછતો કરી અમે ત્યાંથી આવ્યા ને તો કેટલામાં કાંઈક ત્રેવીસ રૂપિયા પંદર.
એકવીસ ત્રેવીસ એકવીસ ત્રેવીસ પાંત્રીસ ને આ પાંત્રીસ ઓલા અઠ્યાવીસ
આને એ યાદ છે, અને એ યાદ હતું છે કયા ઓલા ને તો ઉતરી તો ખરા ગાડી મેં કઈ હાલ.
ઓલા પચાસ રૂપિયા. ચડો હાલો.
ઓય હરખી મૂકજો એને ગાડી ભરાઈ જાય. આમ સીધી મૂક દે ને તો કેળા આમ સીધી મૂક દે ને પણ ઊભી ઊભી કરીને ભાવ તો હા ભાવ તો અહીંયા જ પૂછવાનો છે.
અહીંયા મેક ને અહીંયા
એના નડે એમ પછી ન મુકાય હાવ. સાઈડમાં લેતો તને હું ભીયો થાય. હવે છે ને હારો હવે છે ને હારો રખડાવતા બરોબર. આ ગાડી સાવી કાઢ સાવી કાઢ લે પેલા.
ચડો હાલો ચપ્પલ ગાડી
એ તો હમણાં અહીંયા આવશે.
જે છે
હું મોટા પતંગમાં શું છે ભાવ વધ્યા કે વધ્યું? ભાવ વધી ગયા ને? હું કોઈ કેટલા બસો દસ ના પચાસ પતંગ એટલે કેટલા થાય?
હા ત્રીસ રૂપિયા
એકવીસ રૂપિયા. હા તો તો એનો જ છે, તો એનો જ ભાવ છે ને. આની જેવું સસ્તું કઈ બીજે કઈ છે નહીં.
હા તો ઉપાડો ક્યાંકથી ગોતો સારું વીણો વીણો સડો વીણો.
તો એ આની જેવું બીજું બીજા બીજા બધા બધા ભાવ વધારે છે. કેટલા ત્રણ ચાર હજાર નું બજેટ છે ને?
ફોન લઈ તો ને કંજે ફોન
ત્યાં આની પાસે છે ભાઈ ફોન.
લઈ
હે
હા
સો સો દોઢસો લઈ લે ને ઘણા આપડે તો.
એવું લાગે પછી ઓલા લૂંટતા હોય ને રોડ ઉપર, એની પછી લઈ આવતો મેચમાં.
હા, ઈ કરાય.
એ જ કરાય ને, બીજું શું?
કિના બાંધેલા આળાના પીર તો સહી કિના બાંધેલા.
તો હોત લેવાય, હોત લેવાય. આપણે બીજા બધા સેવામાં નહીં જાય આપણે પતંગો વધારે, તો પંચોતેર પતંગ તો સેવામાં ઉભી જાય.
આ લૂંટણી લૂંટણી. આ ભાવ રેડી છે ને ભાઈ?
આ ભાવ છે ને મોટા બધે, આ બધે ભાવ આ જ છે ને.
તો તો પેલા ફાફડામાં જ લ્યો ને, પણ સારા લેવો હોય તો પછી ઓલા લઈ લેવાય.
કઈ રાજા ટોટલ મારે ઘડી ખાઈ.
બારસો ચાલીસ રૂપિયાના પંજો એમ ને.
એ કેટલાના છે જો? પાંચસો ના પચાસ પતંગ, હજાર ના સો પતંગ.
વ્હાઈટ વ્હાઈટ પતંગ ઈ
તો હજાર ના ખાલી સો પતંગ છે, કીધું આ લેવાય, આ પતંગ હારા આવે કેળા.
તો ઈ કરો. હાલો, હવે આપણને શું વાંધો?
કઈ નહીં, આ બધું ટોટલ મેરેજ
સગાવા તમારે છે, મારે ક્યાં છે? ટોટલ મારો, ટોટલ બોલો મારો અનુભવ કયા આમાં કયા કયા સારા લાગે લઈ આવો મોટો લેવા મળો. એટલે આ રેન્જ જોજો પાછા, આ રેન્જ જોજો.
લેવા મળે એમ. હા, લેવા મળે.
એવું નથી, પ્લેન લેવા છે ને કલર માં લેવા છે, બધી લેવાની છે.
અલગ અલગ લેવાના.
પ્લેન પ્લેન લેવા
પ્લેન લેવાનો, ઓલા થોડાક ડિઝાઇનમાં લઈને પ્લેનમાં લેવી એટલે વાંધો ના આવે. પચાસ પતંગ પ્લેનમાં લેવી, પચાસ ને પછી પછી અલગ અલગ લેવી, બરોબર?
ખાલી
પછી પ્લેનમાં લેવી, પછી ઓલા લેવી, પછી આ લેવી, પછી ઓલા લેવી, બરોબર?
એમાં જ લેવાની.
હા ભાઈ, એમ
હવે મળી જશે ને આપણે?
એ રીતે નહીં મળે મોટા. જો કરી
તો કેટલા લેવા?
એક વેરાયટીમાં પચાસ.
ઓ એક વેરાયટીમાં ખાલી પચાસ લેવા જો. હે,
આમ કલર માં અલગ આપો તોય નહીં હાલે.
કલરમાં દસ દસ કલર આવે.
દસે દસ.
હા, કલર તો બધા અલગ અલગ જ આવે, બાકી પચાસ પતંગો જોઈએ.
વ્હાઈટમાં વ્હાઈટ આવે, કલરમાં કલર, ડિઝાઇનમાં ડિઝાઇન, જેમ લગાવેલી સેમ મળે.
એટલે આના ભાવ દસ રૂપિયા પ્લસ છે.
કલર નો ને હવે કઈ લાઈન લેવી?
બે લઈ લેને આપણે ખાલી.
પાઇપ લાઈન લેવી કે કઈ ને પચાસ પતંગ આ ને પચાસ પતંગ ડિઝાઇન વાળા લઈ લેવી, બરોબર?
એમ નહીં, એવું જ કરે ને
બાકી સગાવાના તો પતંગ જ છે આપણે.
શેર તો આમ જ કરવાના.
હા
ભાઈ, એમ તો થઈ શકશે કે નહીં? આપણે આ બે મારે લેવા તો બે થી પચાસ કરી નાખો એવું ન હાલે?
આ પચાસ ના પચાસ નો.
મોટ ભાઈ, એમ એમ નથી મળતા.
એટલે બે થઈને પચાસ એમ, બે ને પચીસ માટે એમ નથી.
કા વ્હાઈટ પૈસા મળે, કા કલર કલર ના પૈસા મળે, સમજો હું. કા પચાસ પતંગ વ્હાઈટ મળશે, કા પચાસ પતંગ કલર વાળા મળશે, બાકી બે મિક્સ થઈ પૈસા નહીં મળે.
બીજા ભાવ પૂછ.
આગળ બધા પૂછે.
હજી એક વાર,
બીજું અહીંયા ક્યાં છે હોલસેલ છે કોઈ?
એક વાર રિપીટ. બોલો હતો પણ એ નહીં આપણે હા, એ જ ભાવે છે લા.
આ બધા હોલસેલર છે, આ બધા હોલસેલર.
બધે એક જ ભાવ છે, એ તો પત્તા રાઈટ છે.
તો કાંઈ નહીં, તો હાલો. એ દાદા ભાગે જો આ દોરી પીવડાવવાનું ચાલો. ડગર વડે આમને હું કઈ પકડ્યા નથી. અહીંયા અહીંયા આવવું હોય ને તરુણિયા, અગાઉ આવવું પડે, પછી વારો એનો આવે. નહીં નહીં, તો આગળ આવીને આગળ લાટ આપણે લાટ લાટ સ્ટોલ છે.
ગણપતિ ત્યારે એક નંબર. અહીં દર વર્ષે
હા, અહીંયા આ બધા અહીંયા બધું ઈ જ છે.
આપડા ગણપતિ જોવા આવતા ને,
હા હા, જોઈ લઈ
આ જો આ શેરીમાં ગયા ગણપતિ જોવા. ગાડી ખોવાઈ ગઈ, ગાડી ખોવાઈ ગઈ, ગલ ગણપતિ જોવા ગયા.
તરુણિયા સામે સ્ટોલ લેવી જતો, સામે સામે અહીંયા અહીંયા બધું અલગ ભાવ છે કે અલગ અલગ છે? અહીંયા બધા છૂટા કમળાઈ ગયા. એટલે
હવે છૂટા મળી જશે બેન? ભાવ શું છે?
કાગળિયાનો ત્રીસ વાળો.
એકવીસ ત્રીસ.
હમ આવડ્યા છૂટાઈ મળી જાય, પણ આપણે હોલસેલમાં આપણે પચાસ પચાસ રૂપિયા લઈને ક્યાં આપણે સસ્તું પડે, બરાબર ને તરુણી?
નવ રૂપિયા સસ્તું પડે ને એમાં.
ભાઈ ઓલા લેવા બસો ચાલીસ ના પચાસ ના.
નવ રૂપિયા એક ઓલા
તારો બાપ કાગળિયા હારા છે આમ જો.
ઉભો રે ક્યાં?
એને અહીંયા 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 અંદર બસો ચાલીસ માં પચાસ ના જો લો.
એ તરુણી અહીંયા તો
વ્હાઈટ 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 કાગળિયા બધા હારા છે. શું ભાવ છે?
અહીંયા જો ભાવ પૂછતો
એ એવો જ છે લા, ક્યાં હે? બોલો, શું ભાવ શું છે?
હું મોડું થાય પતંગનો ભાવ.
પાંત્રીસ રૂપિયાથી શરૂ થશે, સાઠ રૂપિયાથી શરૂ. હા, વ્હાઈટ છે પાંત્રીસ.
વ્હાઈટ ત્રીસ રૂપિયા.
નવસો ત્રીસ.
ભાવ અહીંયા છે. હા ઓલા આ બાજુ નહીં તો ઓલી બાજુ તરુણી આપણે ઊંધા પીડા
આજે ઓલી બાજુ ગલી આપણે આ બાજુ
તો શું છે પાછા વળો. હાલો
એક આ આવા મસ્ત સોનેરિયા માંથી લઈ લે, ફાટે તો નહીં મારે.
ઓને બધી લેવો ને પછી આખો પંજો લેવો.
હા, લેવું.
કાકા શું છે પતંગનો ભાવ? વ્હાઈટ અલગ અલગ ભાવ.
ઉપરના જે લાઈન છે ને એવડી
હા ઉપરની જે લાઈન છે ને બે લાઈન ઉપરની વ્હાઈટ ને કલરિંગ. હા બધા મોંઘા જ નહીં તો ઓલા બધી પચાસ પચાસ પતંગ પડે ને
જોઈએ
ઓ પતંગ જોઈએ બધા અલગ અલગ.
અલગ અલગ લેવા, પણ તમારો ભાવ થોડોક વધારે છે, થોડોક વધારે છે.
કયા જોઈએ તો પણ મને સો કયા જોઈએ? એકલા વ્હાઈટ જોઈએ છે?
એકલા હોય ને પચાસ આવડા આવડા જોતા છે કલર, મને પચાસ આપડા ડિઝાઇન વાળા લેવાના.
ના ના અલગ અલગ જોઈએ બધા.
તમારે શું ભાવ પડે? અઠ્ઠાવીસ રૂપિયા મૂકી દેવા.
અઠ્યાવીસ
બસો એસી ના દસ પંજા હોય.
દસ પતંગ એટલે પચાસ પતંગ થાય. હા બસો એસી ના દસ પતંગ. હા દસ પંજા.
બસો દસ વાળા આપે.
કઈ ને કાકા હાલો ને હમણાં આવી. આવું કઈ આવું કઈ છટકી જવાનું બીજી વાર પછી આ બાજુ આવવાનું નહીં પાછું.
હા, પછી એ મળે તારામાં બસો દસ વાળા આપે છે ને આવડા, તો પેલે નાખો પચાસ નો પૂરું લેવું પડે, સમજ્યો?
હે હા હા ઓહો હું
તને હું કઉ છું લોડા, આખું એક પ્લેન, આખું આપણે પ્લેન એક લઈ લે પચાસ નું, ને પચાસ નું આપણે ઓલા કલર વાળા લઈ લે, ડિઝાઇન વાળા.
હા હા તો હું એમ તો કઉ છું પૈસાના ડિઝાઇન વાળા પૈસાના ઓલા.
હા,
બીજું મેં તને શું કઈ વધારે કીધું કાંઈ તો નહીં.
તું કે મારે એકલા વ્હાઈટ જોતા, પણ વ્હાઈટ નો કાપડ ઓલો કલર.
ના ના તો હાલો મિત્રો પતંગ લેવીને ત્યાં વિડીયો શરૂ કરશો, કારણ કે હવે વિડીયો શરૂ નથી કરવો, કંટાળી ગયો. આને રખડી રખડી ફાઇનલ કરી નાખ્યું છે પતંગ લેવાનું.
અહીંયા પૂછો આપણે.
કલર કલરના કેટલા પૈસા પતંગ છે?
બસ આ લઈ લે.
પંજા હારા આવશે ને કાકા? કાગળ વીક નો આવવું જોઈએ અમારે.
ભાઈ આ લઈ લે.
હા ત્રણસો સિત્તેર.
ભાઈ નો લેવાય તો આપડે સાડી છસો વાળા છે જ તે. બધા સારી ઈ તો ઓલા આપણે ટીંગાય પીળા પતંગ,
આ લઈ લે ત્રણસો સિત્તેર વાળા.
થોડાક મોટા પતંગ લઈ લેવાય ને. હા કઈ આ બધા આ બધા ને આ બધા એ બધા આપે જ છે.
હા, બધી વેરાયટી આવડે ત્રણ ને આવડે ને આ ત્રણ, આ છ છ આ નવ વેરાયટી થઈ ગઈ ને પણ તારે.
હા હવે પૂછી લે ને પણ એ પતંગ મોટા છે.
હવે આવશે. અને ભાઈ આપણે આ પચાસ, આપણે ત્રણસો સિત્તેર વાળા પચાસ લેવા હોય તો આ નવે નવ વેરાયટી આવી જાય.
એમ નહીં આવે, ખાલી આજ આવે કે પછી આજ આવે.
એટલે છ આવડ્યા,
હમ
શા આવડે?
આ છ વેરાયટી આવશે ને આવડે.
તો અરે એમાં કેમ કલર બધા અલગ આવે.
હા,
એ ત્રણ જ વેરાયટી આવે, બાકી કલર અલગ અલગ આવે. આમાં ઈ જ છે, તો આ ત્રણ જ આવે, કલર બધા અલગ અલગ આવે. તો એ કલર સારા છે લાડવાના. હમણાં દિલ નથી ગમતું, દિલ ઉપર ભરોસો ઉઠી ગયો તોય લઈ લે. ભરોસો ના રહ્યો, દિલ ઉપર
બોલો ભાઈ, બીજું બોલો.
એ લોકો તો પહેલે જ હરકો જ ભરોસો તને
ભરોસો ઉઠી ગયો તોય મારે મારે રાખો થોડો ઘણો.
મારે નથી રાખવો છો.
ચાલે ને પછી બે બે
કલર તો આપણે લઈ આવશું, મોટા પતંગ મારે લાવવા છે.
આ કેટલા પચાસ પતંગ બે?
આયા
આ બે બંને પચાસ થઈ.
મને પચાસ.
આ થોડા કઈ આપડા આપડા છે ને, ઓલા કોઈક બીજા ભાઈ ના છે, એ થોડા કઈ આપડા છે.
અરે બે થી એમ કીધું છે,
એ પતંગ આપડા
બે થી પચાસ પતંગ છે.
ના ના, એક જ પચાસ પચાસ છે,
હા, એક જ પૈસા પતંગ છે.
તું ભાઈ તું ઘડીક વન
તું શાંતિ રહે,
પચીસ નહીં આવે.
તારે બહુ તરુણ એમનો હિસાબ કિતાબ કરે છે.
બોલો ભાઈ, બીજું તમારું?
ભાઈને પચાસ આવડે કે આવડે
પચાસ પતંગ આવડા કરજો.
સાડત્રીસ મિનિટ.
એક આ ને એક આવડા. ફાઈનલ ફાઈનલ કર્યા છે. નથી નથી આપતા મોટા મોઢે પૂછી લીધું
એટલે આ લાઈનમાં તમે કઈ તો આવી જાય. પછી તમારે આ ને પછી
એમ નહીં. ઓલા લાગે ઓલા આપણા સ્ટોલ નાખેલા છે ને, ત્યાં બધા મોંઘા પડે છે.
બોલો બીજું.
ભાઈ હાલો ત્રણ થઈ હવે
થઈ ગયા ને બે.
હું ત્રણ છે ભાઈ આપડા?
તમારે આ છે
હા ભાઈ, એ મારા છે.
એક આ ત્રણસો સિત્તેર વાળો ને એક આપણે બસો સાઠ વાળો.
હા બરોબર, પેકિંગ કરી નાખો જોરદાર.
ત્રણસો સિત્તેર, બસો સાઠ.
પ્લાસ્ટિકમાં છે તમારા પાસે?
પ્લાસ્ટિક ના.
પ્લાસ્ટિક અહીંયા ખબર તો છે, પ્લાસ્ટિક પૈસા લેવા જોઈએ, લેવા છે તો વાંધો નહીં, બધા લઈ લઈએ. બબે વાળા પોતા આવે ને એ લઈ લઈએ. હા જબરો પેકિંગ થઈ જાય પતંગ.
છસો ત્રીસ, છસો ત્રીસ.
કેટલા? છસો ત્રીસ રૂપિયાના. ઓય છસો ત્રીસ રૂપિયા
મારા પચાસ કર્યો બરોબર. હા ભાઈ, આવી ગયા.
આવી ગયા મોટા ભાઈ, તમારો પતંગ આવી ગયા. ઉપાધિ કરો માં. નો ટેન્શન લીધો.
હવે તરુણભાઈ મારા પૈસા ટ્રાન્સફર કરે છે. કેમ કેમેરા ન કર્યો?
આગળના કેમેરે.
પાછળનો કેમેરા તો આગલા કેમેરા કર્યો.
કોમ્બો નખાય મને.
હું તો રાખ ભાઈ, તું વિડીયો બહુ લાંબો થઈ ગયો છે.
થઈ ગયું પેમેન્ટ.
જો મોટા ભાઈ, થઈ ગયો પેમેન્ટ હો.
આવી ગયા.
કઈ નહીં, હાલો. ઠેલે મેં કેમ આપ્યું? કઈ ના, તો અમારો વિડીયો અહીંથી પૂરો થાય છે. આવજો, tata, bye bye. Like, share, subscribe કરવાનું ભૂલતા નહીં. પતંગ લેવાઈ ગયા છે, હવે જઈ હવે અહીંથી વિડીયો પૂરો થાય છે. હાલો, આવજો, બાય.